કે તારે ત્યાં કોઈ વારસદાર નહોતો પણ આજ તારે ત્યાં દીકરા નો જન્મ થયો છે અને મારી બધી આશા પર પાણી ફરી વળ્યું છે આજ હું બાપ દીકરા નો મો નહીં થવા દઉં અમીર બાપ દીકરાનો નો મો નહીં થવા દઉં અમીર જેમ તડપી તડપીને તું મરીશ જો તો ખરી હજી સુધી એ કેમ આવ્યા તારો બા સમાચાર તો ક્યારના મોકલી દીધા છે હવે આવતા હશે આજે દીનાથે દયા કરી આપણા ઘેર દીકરો દીધો રાજ આપણા જીવતરમાં અજવાડા પતરાણા હા પણ અજવાળું પાથરના દીકરાનું મોડું જોવા તરત કાના દોડી આવ્યા આટલું બધું મોડું કા કર્યું

વખતે થયું પણ આટલું બધું વાગ્યું તોય વેદના એક ચિસ્કારો નહીં ચિસ્કારો કરું તો આપણું સંતાન કાયા અરે જેનો બાપ આવા ગા સહન કરે એનો જ દીકરો મરત પાકે કોણ છે આ કાળા કામો કરનાર એનું નામ જાણીને વેર વધારવાની વાત છોડી દે નહીં તો આપણો વંશ ખતમ થઈ જશે કારણ કે આપડા દીકરાની જિંદગી નો સવાલ છે હું તો ઘડી બે ઘડી નું મહેમાન છું પણ તું વેર રહેવાની જીત કરીશ તો

પણ મને એનું નામ તો કહું કોણ છે કોની નજર થી મારા દીકરા ને ઉગારી એક તરફ મારા વટ નો સવાલ છે એક તરફ મરતા ધણી ને દીધેલું વચન છે

હું કયો છું તમે કોણ છો મારો દીકરો ક્યાં છે દીકરો તમે મુકાઈ માં એના કરતા મને જવા તું ક્યાં ત્યાં તો પછી ભગવાન પર ભરોસો રાખીને અહીં જ રહે બેન અને તારા બાળકનો વાળ પણ વાકો થાય તો આ ભવાની ભાઈને નાતે પ્રાણ આપી દેશે તમે આ ટેટલા હોવા છતાં એક બાઈને પડી શક્યા બાપુ અમે તો બહુ જ કરી મને તો લાગે છે જંગલમાં ને વાઘ વરુ ફાડી ખાશે અને જીવસે તોય તમારું નામ સાંભળીને ને આશરો કોણ આપશે અને હવે તો પરગણાના દીવાન પદે તમે જ છો બાપુ પછી તો બધી બાજી તમારા જ હાથમાં છે ને બાપુ અમૃ ની સાથે રમતા રમતા એના દિવસો ક્યાં વીતી જાય છે એની ખબર પડતી આજ સુધી કોઈ દિવસ પૂછ્યું નથી પણ આજે નો જન્મ દિવસ

અરે બેટા અમરુ એ ભલે ને બોલે ચાલ હું તને મોટો તલવાર બાદ બનાવીશ ચાલ ભારે પડી જશે મારી આટલા વર્ષ ની મહેનત પડી હવે તલવારબાજીમાં પૂરો પ્રવીણ થઈ ગયો હવે તલવારબાજીમાં પ્રવીણ થયા શું

મરતા પહેલા એક મનસુઓ બાકી રહી જાય છે હું વિમાલ ની હવેલી નો દિવાન તો થઈ ગયો પણ બસ એ માલિક બની અને બાર બાર ગામ ધણી કેવડાવું તમે તો તમારા સપના માં જ રાજા કરો છો મને નથી તમારી હવેલી મારસ રસ નથી બાર ગામના ધણી થવા માસ દીકરા તને જેમાં રસ છે એની મને ખબર છે એક કાંકરે બે પક્ષી ભલે મારો મોકો એક વાર સોનલ કાર્ય બની જાય ને પછી વિમલસંઘ તો મારી મુઠ્ઠીમાં છે બાપુ સોનલ તો કોઈના બોલે બોલ દેતી જ નથી મારે દિલ જીતવું કેવી રીતે

બેગડ